મિત્રો, શું તમે પણ બરછટ તેમજ ખરતા વાળથી પરેશાન છો? તો આજે હું તમને એક સરસ મજાનો ઘરેલું ઉપચાર બતાવવા જઈ રહી છું. એટલે કે આજે આપણે એક સિરમ બનાવીશું જેનાથી તમારા વાળ ન માત્ર ખરતા જ બંધ થશે, પરંતુ મુલાયમ અને કાળા પણ થશે અને વાળનો ગ્રોથ પણ સારો એવો આવશે. તો તેની માટે તો આપણે સૌપ્રથમ વિડીયોમાં બતાવી છે તે સામગ્રી લેવાની છે, જે બહુ નોર્મલ સામગ્રી છે, જેમાં લવિંગ છે, લીંબુ છે અને તમે જે પણ માથામાં તેલ યુઝ કરતા હોય એ તેલ લેવાનું છે. હવે આ સામગ્રી લીધા બાદ આપણે સૌપ્રથમ તો ગેસ પર તપેલી મૂકીશું અને તેની અંદર અડધો ગ્લાસ જેવું પાણી એડ કરીશું. પાણી એડ કર્યા બાદ હવે આપણે તેની પર લવિંગ નાખીશું અને ધ્યાન રાખજો, જે લવિંગ હોય તે પેલા કટકા બટકા એવા નથી નાખવાના, જે આખા આગળથી ફૂલવાળા લવિંગ હોય તેવા જ લવિંગનો ઉપયોગ કરવાનો છે, તો જ તમને અસર થશે, બાકી તેની અસર નહીં થાય. એટલા માટે જેમ વિડીયોમાં દેખાય છે તેવી રીતે પહેલાં જે ફૂલવાળા લવિંગ હોય એ જ રીતના લવિંગ લેવાના રહેશે. ત્યારબાદ હવે આપણે ધીમે ધીમે તેને ઉકાળીશું અને ઉકળે એટલે આપણે ગ્લાસ વડે અથવા તો પાઉંભાજીના મેશર વડે તેને બરાબર આપણે મેશ કરી લઈશું, એટલે કે લવિંગ પોચા પડી જાય એટલે મેશ કરીશું અને ત્યારબાદ આપણે એને વધુ ઉકળવા દઈશું. હવે ઉકળે એટલે કલર ચેન્જ થઈ જશે તો ફરી વખત મેશ કરવાના રહેશે અને જો વિડીયોમાં દેખાય છે તેવો કલર આવી જશે. હવે આવો કલર આવે એટલે થોડીવાર બાદ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ ઓફ કર્યા બાદ આપણે તપેલીને નીચે ઉતારી લેશું અને નોર્મલ ટેમ્પરેચર થાય ત્યાં સુધી આપણે ઠરવા દઈશું. હવે ત્યારબાદ આપણે એક બાઉલમાં તેને ગાળી લેશું. મિત્રો, તમને મનમાં એવા સવાલ પણ થતા હશે કે લવિંગ તો કેટલા ગરમ હોય, માથામાં થોડી નખાય, પરંતુ હા, લવિંગ છે તે એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે. તેના દ્વારા વિટામિન એ મળે છે જે આપણા વાળ માટે ખૂબ જ સારા, એટલા માટે માથામાં આપણને લવિંગ ગરમ નથી પડતા, ઉલટાકનો આપણા વાળનો ગ્રોથ વધારે છે. હવે વાટકામાં લીધા બાદ આપણે તેની અંદર લીંબુ નીચવીશું તો લીંબુનું જે કામ છે તે આપણા વાળને વિટામિન સી આપવાનું છે, તેમજ આપણા વાળમાંથી ખોડો દૂર કરે છે અને વાળના જે સ્કાલ્પ હોય એ સુધારે છે. એટલા માટે આપણે લીંબુ નાખીશું જેથી આપણા વાળને એક વિટામિન સી દ્વારા સારો ગ્રોથ મળે. હવે લીંબુ નાખ્યા બાદ તમે જે પણ તેલનો યુઝ કરતા હોય માથામાં નાખવા માટે તે તેલ આપણે એક ચમચી જેટલું એડ કરીશું. હવે તેલ એડ કર્યા બાદ આવી રીતે જેમ વિડીયોમાં દેખાય છે તે રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું રહેશે. અને તમે જ્યારે પણ વાળ ધોવો છો અને થોડા થોડા ભીના વાળ હોય એ દરમિયાન તમારે આ મિશ્રણ નાખવાનું રહેશે. હવે તમે આ એક બોટલ ભરીને સ્ટોર પણ કરી શકો છો અથવા તો તમે એક સ્પ્રેમાં પણ ભરી શકો છો અને વાળમાં તમે એઝ અ સ્પ્રે પણ યુઝ કરી શકો છો. તેમજ જો સ્પ્રે તમારે નથી કરવો તો તમે એક બોટલમાં ભરીને તમે જ્યારે પણ હેર વોશ કરો અને તમારા વાળ ભીના હોય ત્યારે તમે આ સિરમ તમે નાખી શકો છો. અને આ સિરમ તમે રેગ્યુલર બેથી ત્રણ મહિના યુઝ કરશો તો તમને જ તમારા વાળમાં ઓટોમેટિક ફરક દેખાશે. તો કેવો લાગ્યો મિત્રો તમને આ વિડીયો, મને કમેન્ટ કરીને અચૂક જણાવજો.